રાધે રાધે ફ્રેન્ડ્સ, આજે આપણે બટેટા વડા બનાવવાના છે, એ પણ પ્રોગ્રામના અને એકદમ ટેસ્ટી તીખા. તો એના માટે મેં અહીં 2 કિલો બટેટા લઈ લીધેલા છે. એને બાફીને ઉપરની છાલ કાઢી મેશ કરી લઈશું. ત્યાર પછી બધા મસાલા કરી લઈએ. વઢવાણી મરચાંનું કટિંગ કરેલું છે એ 3થી 4 ચમચી ઉમેરીશું. ત્યાર પછી મેં અહીં દેશી ધાણા લીધેલા છે, જેથી ટેસ્ટ ખૂબ જ સારો આવે. એનું એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લીધેલું છે એ ઉમેરીશું. એક મોટી ચમચી મીઠું, 2 નાની ચમચી ગરમ મસાલો, 2 ચમચી ધાણા જીરું પાવડર. ખાટું મીઠું કરવા માટે એક લીંબુનો રસ ઉમેરીશું. 2 નાની ચમચી ખાંડ ઉમેરીશું અને મસાલો મિક્સ કરી દઈશું. બટેટા વડાનો મસાલો બનાવવા માટે જો તમે તીખું ખાતા હોય તો બને ત્યાં સુધી તીખી મરચી લેવી અથવા વઢવાણી મરચું લેવું. મેં અહીં વઢવાણી મરચું લીધેલું છે, કેમ કે અમારે અહીં બધા ખૂબ જ તીખું ખાય છે એટલા માટે, જેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. મસાલો મિક્સ થઈ જાય ત્યાર પછી હાથ પર તેલ લગાવીને મીડિયમ સાઇઝની ગોળી વાળી લઈશું. આ રીતે બધી ગોળી વાળીને તૈયાર કરી લઈએ. જો તમે આ રીતે બટેટા વડાનો મસાલો બનાવશો તો એકદમ ટેસ્ટી બનશે અને આપણે જે લગ્ન પ્રસંગોમાં બટેટા વડા ખાતા હોઈએ એના જેવો જ ટેસ્ટ આવશે. મસાલામાં વરિયાળી અને આખા ધાણાનો પણ અધકચરો ભૂકો કરીને નાખી શકાય, પણ અમારા ઘરે કોઈ ખાતું નથી એટલા માટે મેં નથી નાખેલો. જો તમારા ઘરે ખાતા હોય તો તમે એ પણ નાખી શકો છો. ત્યાર પછી બેટર બનાવવા માટે મેં અહીં 4 કપ ઝીણો ચણાનો લોટ લીધેલો છે અને 1 ચમચી મીઠું નાખી થોડું થોડું પાણી નાખતા જઈશું અને બેટરને મિક્સ કરતા જઈશું. આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને બેટર તૈયાર કરી લઈએ. બટેટા વડાનું બેટર બહુ જાડું પણ નહીં અને સાવ પતલું પણ નહીં, એ રીતનું રાખીશું. આ રીતે કરીને તૈયાર કરી લઈએ. બટેટા વડા બનાવવા માટે ગોળી પણ તૈયાર થઈ ગઈ છે અને બટેટા વડા બનાવવા માટે ગોળી પણ તૈયાર થઈ ગઈ છે અને બેટર પણ તૈયાર થઈ ગયું છે. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણે જે ગોળી બનાવી છે એ બેટરમાં ડીપ કરીને ગરમ તેલમાં આ રીતે તળી લઈશું. ગેસની સ્લો ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે આપણે તળાવા દઈશું. હવે ગરમા ગરમ બટેટા વડા ચટણી સાથે સર્વ કરી દઈશું. મારી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ ગામડાની મહેકને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.